નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમેરિકામાં મોટેલના માલિક વડોદરા આવ્યા બાદ સુરતની સગીરા સાથે વડોદરામાં મકાન ભાડે રાખીને દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. 16 વર્ષીય સગીરા સાથે 59 વર્ષના એનઆરઆઈએ દુષ્કર્મ આચરતા સગીરાના પિતાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જયેશ પટેલ તેની પત્ની સાથે વડોદરા આવ્યો હતો અને તેના નિઝામપુરા સ્થિત મકાનમાં રહેતો હતો. સગીરાને રાખવા માટે તેને અકોટા વિસ્તારમાં એક મકાન ભાડે રાખ્યું હતું. આ મકાનમાં જ જયેશ પટેલે સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. સયાજીગંજ પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપી જયેશ પટેલની ધરપકડ કરી છે અને તેના રિમાન્ડ મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી છે.
ગઈકાલ સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદમાં એક પિતાએ પોતાની દીકરીના દુષ્કર્મની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરાવેલ છે. ગુનાની ગંભીરતા જોતા આ દુષ્કર્મના આરોપી, જેનું નામ જયેશભાઈ મુકુંદભાઈ પટેલ, ઉંમર વર્ષ 59, નિઝામપુરા, વડોદરા શહેરના રહેવાસી છે. તાત્કાલિક અસરથી તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ. દુષ્કર્મના ભોગ બનનાર દીકરી અને આ કામના આરોપીની મેડિકલની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જયેશભાઈ પટેલ 59 વર્ષના છે અને એની ધરપકડ સયાજીગંજ પોલીસે કરેલ છે. ગુના સંબંધિત વધુ તપાસ હાલ સયાજીગંજ પોલીસે ચાલુ રાખી છે.